jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે કુંભ રાશિ વિશે. કુંભ રાશિ એટલે રાશિ ચક્રની 11મી રાશિ, જેનું નામ છે કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ. કુંભ રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે નવું વર્ષ કેવું રહેશે, કઈ બાબતનું રાખવું ધ્યાન, કેવા થશે લાભ અને ક્યાં થશે નુકસાન, કયા સમયમાં કયા ઉપાય કરવા, સંપૂર્ણ જાણકારી હું કહેવાનો છું. પરંતુ મારી યુટ્યુબ ચેનલમાં જો પહેલી વાર તમે પધાર્યા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન તો ચોક્કસ દબાવજો. દર્શક મિત્રો, બહુ સરસ મજાના વિડીયો અમે અપલોડ કરીએ છીએ, ઘણી બધી રાશિનો અપલોડ કર્યા છે અને શ્રેષ્ઠ જાણકારી આપીએ છીએ. અને ખાસા બધા લગભગ અમારા સબસ્ક્રાઈબર પણ 45,000 ઉપર સબસ્ક્રાઈબર છે. પણ તમે પણ પહેલી વાર હોય તો તમે પણ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. શરૂઆત કરી દઈએ રાશિ ભવિષ્ય. કુંભ રાશિ માટે એવું કહેવાય છે કે નવા વર્ષમાં તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું, તો ગુસ્સાનો ત્યાગ કરવો. આ એક બાબત યાદ રાખવાની, ગુસ્સાનો ત્યાગ કરો. કેમ કે ઘણી વખત આપણો ગુસ્સો આપણું કામ, આપણા સંબંધો, આપણું વ્યવસાય, મિત્ર સર્કલ અને પરિવાર બધું બગાડી શકે છે. એટલે ગુસ્સાને શાંત રાખવો જરૂરી છે. કેમ આવું કહું છું? એનું કારણ એ છે કે તમારા વર્તમાન સમયમાં પહેલે રાહુ છે. પહેલે રાહુ એટલે દિમાગમાં રાહુ કહેવાય. સાથે પાંચમે ગુરુ છે, જૂન બાદ છઠ્ઠે ગુરુ થશે અને શનિ ધનનો એટલે કે બીજે શનિ છે, એટલે કે તમારી રાશિથી બીજે શનિ છે. એવું કહેવાય છે કે તમારે પહેલે રાહુ છે એટલે કઈ બાબતનું ધ્યાન રાખવાનું, ખાસ કરીને મસ્તકના રોગોથી સાવધાન રહેવું પડશે. પહેલે રાહુ એટલે મનુષ્યને વિચારો આખો દિવસ આયા કર્યા, કોઈ પણ કંઈ બોલી જાય તો તરત એ વસ્તુને દિમાગમાં ફર્યા કરે, ગુસ્સો આવી જાય અને આપણે એની સાથે વાદ વિવાદ, ઝઘડા, મારામારી વગેરે કરતા હોય છે. એટલે પહેલે રાહુ હોય એટલે ગુસ્સાને એ દરમિયાન, એ વર્ષ દરમિયાન થોડુંક આપણે ગમે તેવી પરિસ્થિતિ આવે થોડું શાંતિ રાખવી, કેમ કે શાંતિ અને ધીરજ એને બ્રહ્માસ્ત્ર કહેવામાં આવે છે. કોઈ પણ પરિસ્થિતિ વિપરીત આવે તે દરમિયાન આવેશમાં આવીને ઉતાવળથી ડગલા ન ભરતા એને શાંતિથી સમયને, પરિસ્થિતિને સમજીને પછી થોડું કાર્ય કરજો. ઉગ્ર સ્વભાવે વિવાદ કરી અને તમારા વર્ષમાં ને ન બગાડતા.
કોર્ટ કચેરીથી તમારે સાવધાન રહેવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. હાડકાના દુખાવો તમને જોવા મળે. સાથે સાથે પડવા વાગવાથી પણ થોડું ધ્યાન રાખવું. પરિવાર સાથે મોટું મન રાખીને ચાલવું. ખોટા ખર્ચાથી સાવધાન રહેવાની જરૂર છે. કોઈ તમારું ધન લઈ ના જાય કે કોઈ તમને ઉલ્લુ ન બનાવી જાય એ બાબતનું ધ્યાન રાખવાનું છે. એવું કહેવાય છે કુટુંબની પીડા તમને કૌટુંબિક પ્રશ્નો ઉદ્ભવિત થાય ને એમાં તમારા દોડધામ વિશેષ જોવા મળશે. એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિમાં વર્તમાન સમયમાં પાંચમે છે, એટલે ધાર્મિક યાત્રા હોય કે ધર્મ કાર્યના દર્શન હોય અથવા પૂજાપાઠ હોય કે યજ્ઞ યાગાદિ હોય, આ બધી વસ્તુમાં સારી સફળતા તમને જોવા મળે. શરૂઆતના સમયમાં એટલે કે જાન્યુઆરીથી જૂન મહિના સમયમાં બૃહસ્પતિ તમને શુભ પરિણામ આપે છે, જેથી સામાજિક સફળતા જોવા મળે, સંતાનના પ્રેમમાં વૃદ્ધિ જોવા મળે, જેના લગ્ન નથી થાય એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થાય. અને જૂન બાદ દેવગુરુ બૃહસ્પતિ છઠ્ઠે જશે, જેથી જૂન મહિના બાદ જૂન મહિનાથી માંડી અને ડિસેમ્બર મહિના સુધીમાં સંતાન સાથે, કેમ કે જૂન મહિના બાદ જ્યારે ગુરુ બદલાશે એટલે સંતાન સાથે વિવાદ ન થાય, સંતાન ખોટા માર્ગે ન જાય અથવા સંતાનની ચિંતા તમને સતાવશે. શનિ મહારાજની પનોતીમાં પણ તમે છો. રૂપાના પાયે શનિ મહારાજની સાડાસાતી પનોતીમાં તમે છો. જો કે રૂપાના પાયે એકંદરે આર્થિક લાભ તમને શનિ મહારાજની કૃપાથી મળશે. પૈસે ટકે શનિ મહારાજની અમી દ્રષ્ટિ રહેશે. આર્થિક બાબતે આ વર્ષ તમારા માટે સારું રહેશે. કુટુંબનો સાથ સહકાર, એવું કહેવાય છે કે શરૂઆતના તબક્કામાં જે જૂન મહિના સુધીનો સમય છે ત્યાં સુધી તમને એકંદરે સારો લાભ જોવા મળે. કુટુંબની સંપત્તિનો વિવાદ ચાલતો હોય તો એનો અંત આવી શકે. જમીન મકાન લેવા માટે થોડી દોડધામ તમને કરાવશે, પણ સફળતા એકંદરે પ્રાપ્ત થશે. મિલકત વેચવાની હોય તો તમારી મિલકત વેચાવાના યોગ બનશે, પરંતુ ધારેલી રકમ કદાચ તમને પ્રાપ્ત ન પણ થાય. નોકરી વ્યવસાય માટે આ વર્ષ આમ જોવા જાય તો એકંદરે શુભ છે, પણ એટલું બધું સારું નથી, પણ સારું કહી શકાય, મધ્યમથી થોડું વધારે કહી શકાય. મહિલાઓ માટે આ વર્ષ એવું કહેવાય છે કે કભી ખુશી કભી ગમ જેવું જ રહેશે. મતલબ બહુ સારું પણ નથી અને ખરાબ પણ નથી. પનોતીનો સમય છે, થોડું સાચવવાની જરૂર છે, પરંતુ પનોતી એટલી બધી કષ્ટદાયક નથી, પણ થોડું સાચવીને રહેવું જરૂરી છે. આરોગ્ય બાબતે બહેનોને પેટના દુખાવા થોડા થઈ શકે. વિદેશને લઈને એકંદરે સારા યોગ બની શકે. વિદ્યાર્થીઓ માટે પણ બહાર જવાના યોગ બને અને અભ્યાસમાં થોડીક વધારે મહેનત માંગશે.
જોઈએ એવું ધાર્યું પરિણામ નહીં આવે, પરંતુ ખરાબ પણ નહીં આવે, એટલે થોડી મહેનત વધારે અભ્યાસમાં કરવાની રહેશે. અને જે વિદ્યાર્થીઓને નોકરી કદાચ અભ્યાસ પૂર્ણ થઈ ગયો હોય તો નોકરીમાં શરૂઆતના તબક્કામાં જોઈએ એવી સ્પીડમાં અથવા જોઈએ એવી સેલેરી કદાચ ન પણ મળે, પરંતુ એ નોકરીને એક્સેપ્ટ કરી લેવી તમારા માટે હિતાવહ રહેશે. રહી વાત કે રત્નની, તો આ રાશિના જાતકોએ દેવગુરુ બૃહસ્પતિનો રત્ન ધારણ કરી રાખવો. રાહુ મહારાજની શક્ય હોય તો રાહુ મહારાજની પૂજા કરાવી લેવી, રાહુની શાંતિ કરાવી દેવી અને દર બુધવારના દિવસે ઓમ રાહવે નમઃ એની એક માલા કરવાનું આપ કરી શકો છો, માલા જાપ કરી શકો. દર્શક મિત્રો, સરસ મજાની જાણકારી મેં આપી છે. જો તમારે વિશેષ જાણકારી લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી અને ત્યાં જ્યાં તમારી જન્મ કુંડલીનું સારું વિશ્લેષણ કરવામાં આવશે તો તમે મારી મુલાકાત લઈ અને કુંડલીનું વિશ્લેષણ કરાવી શકો છો. અને રહી વાત મારી યુટ્યુબ ચેનલના વિડીયો તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલનું બટન ચોક્કસ દબાવજો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.